મિત્રો, હું Dilip Koradia, N L P life coach. ગઈકાલના વિડીયોમાં આપણે જોયું હતું કે માઇન્ડની સ્ટેબિલિટી વધારવા માટે શું કરવું જોઈએ, બરાબર છે? આજે માઇન્ડની સ્ટેબિલિટી આવ્યા પછી આપણે જો બિઝનેસને આગળ વધારવો હોય અથવા તો ધાર્યું પરિણામ મેળવવું હોય, બિઝનેસ સિવાય બી સ્ટુડન્ટ હોય તો એને માર્ક્સ લાવવા હોય, ગૃહિણી હોય તો એને કોઈ કામ પૂરું કરવું હોય, કોઈ પણ જગ્યા પર એ કામ પૂરું કરવા માટે અથવા તો સક્સેસ જોઈતી હોય જે તે કામની અંદર આપણને, તો એના માટે ફોકસની જરૂર પડે. તો તમને એવું થાય છે કે મને મારું ધાર્યું પરિણામ નથી મળતું અથવા તો મેં નક્કી કરેલું કામ નથી થતું, આવો તમને વિચાર આવે છે? અથવા તો દિવસના અંતે તમને અફસોસ થાય છે કે આજે જે થવું જોઈએ ના થયું, અથવા તો મહિનાના અંતે અફસોસ થાય છે? તો આ વિડીયો તમારા માટે છે. તમે જ્યારે કામની શરૂઆત કરો ને ત્યારે આ કામને મારે પૂરું કરીને ક્યાં પહોંચાડવાનું છે ને એ આપણને કામ ફોકસ્ડ નથી હોતું, અને એટલા માટે આપણા માઇન્ડની અંદર જેટલી બી એનર્જી છે અથવા તો પોઝિટિવ એનર્જી છે અથવા તો મનની જે શક્તિ છે એ બધી જ એક જ જગ્યાએ કામ નથી લાગતી. આપણને નાનકડો પ્રયોગ ખબર જ છે, જ્યારે આપણે નાના હોય અને ભણતા હોય ત્યારે મેગ્નિફાઈંગ ગ્લાસ, બિલોરી કાચ રાખી અને બધા જ કિરણો જ્યારે એક જગ્યાએ ભેગા થાય તો કાગળ સળગે. પણ જો એને ફેરવતા રહીએ આપણે તો કાગળ સળગે? ના સળગે. પણ આજે એક જગ્યાએ સ્થિર રાખવું એટલે શું કરવું કે બધા જ વિચારોને, એટલે બધા જ કિરણોને જેવી રીતે, તો આપણા બધા જ વિચારોને એક જ જગ્યા પર સ્થિર રાખવા. હવે એક જ જગ્યા પર સ્થિર રાખવા માટે શું કરવાનું? એક જ જગ્યાએ સ્થિર ના રહીએ તો તો એના માટે એટલું કરવાનું છે. પહેલી ટેકનિક એ છે કે કામ કરતાં પહેલાં કામનું પરિણામ શું જોઈએ છે ને એ નક્કી કરીને કરો, હું આટલા સમયમાં આ કામ કરવાનો છું. આ પહેલી વસ્તુ નક્કી કરીને જ કરવાનું, આટલા સમયમાં મારે કામ પૂરું કરવાનું છે અને આટલું કામ પૂરું કરવાનું છે. તો તમારું માઇન્ડ focus રહેશે, કારણ કે એને કમાન્ડ જોઈએ કે એને શું કરવાનું છે. એને કાંઈ ખબર ના હોય તો એ ગમે તે રીતે કોઈ પણ દિશામાં દોડે છે અને ગમે તે કામ કરવા લાગે છે. બીજું સેકન્ડ પાર્ટ, મલ્ટીટાસ્કિંગ બંધ કરો. તમને બહુ આશ્ચર્ય લાગશે કે ઘણા લોકો તો કહેતા હોય મલ્ટીટાસ્કિંગ નહીં, માઇન્ડ મલ્ટીટાસ્કિંગ માટે બનેલું જ નથી. તમારે શું કરવાનું છે કે એક કામ એક સમયે. જો મલ્ટીટાસ્કિંગ કરશો ને તો તમારો માઇન્ડ તમને એક્સક્યુઝ આપશે કે આ કામ કેમ ના થયું, તો કે હું આ કામ કરતો હતો, આ કામ કેમ ના થયું, તો કે હું આ કામ કરતો હતો. તો એક સમયે એક જ કામ, એ કામ પૂરું થાય પછી બીજું કામ, પછી ત્રીજું કામ, એવી રીતે મલ્ટીટાસ્કિંગ તમે સમજતા હો તો ઠીક છે, પણ એકી સાથે મલ્ટીટાસ્કિંગવાળું તમારે કરવાનું નથી, નહીં તો માઇન્ડ એક્સક્યુઝ શોધશે અને સાંજે તમને રિગ્રેટ થશે અથવા તો એન્ડ ઓફ the work તમે રિગ્રેટમાં જશો. તો જે બીજી વસ્તુ છે એ કરવાનું નથી કે મલ્ટીટાસ્કિંગ, રાઈટ? હવે ત્રીજી વાત એ છે કે જ્યારે જ્યારે તમે કામ કરો છો ત્યારે ત્યારે વચ્ચે વચ્ચે તમે ચેક કરો કે હું એ જ દિશામાં જાઉં છું ને, મતલબ નક્કી કરેલું કામ જ મેં કર્યું છે ને, એના માટે તમારે અવેરનેસ જોશે.
નક્કી કરેલું કામ કરવાને બદલે હું કોઈ બીજું કામ તો નથી કર્યું ને, હું કોઈ બીજું વિચાર તો નથી ચડી ગયો ને, અથવા બીજા કામે તો નથી લાગી ગયો ને, એ ચેક કોણ કરશે? તો વચ્ચે વચ્ચે આપણે જ ચેક કરવું પડશે અને એને અવેરનેસ કહેવામાં આવે છે. તો માઇન્ડની અવેરનેસ વધારવી પડશે કે મેં નક્કી કરેલું કામ જ અત્યારે કરી રહ્યો છું. જો આ વસ્તુ થશે તો આપણું focus વધશે, આપણું focus વધશે તો આપણા પરિણામો સુધી આપણે પહોંચી શકશું. તો focus એ બહુ મોટી વસ્તુ છે. તો એ મેળવવા માટે આ નાની નાની બે ત્રણ વાતોનું જો આપણે ધ્યાન રાખશું તો આપણું focus વધી જશે. તો આપણે નાની નાની વાતોમાં અટવાઈ નહીં જઈએ. થોડા જ સમયમાં મારો એક અપકમિંગ પ્રોગ્રામ આવી રહ્યો છે કે માઇન્ડની સ્ટેબિલિટી કેવી રીતે વધે અને focus કેવી રીતે વધે. તો એ પ્રોગ્રામની અંદર હું તમને બધું બહુ વિસ્તારથી સમજાવીશ કે કેવી રીતે આ થાય અને એની કેટલી નાની નાની મેથડ્સ અથવા પ્રેક્ટિકલ્સ કેટલા બધા મેથડો હોઈ શકે, પ્રેક્ટિકલ મેથડો કેટલી બધી હોઈ શકે, એ તમને હું એની એ વિડીયોમાં તમને જણાવીશ. જો તમને એમ લાગતું હોય કે આ વીડિયો સારો છે તો કોમેન્ટમાં લખો ફોકસ્ડ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અહીંયા આપણા બિઝનેસની, આપણા લાઈફની સુખ, શાંતિ અને સમાધાન માટે મળીએ છીએ. Thank you very much.